જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છીએ ને. આપણે ભેહું ને ફાંકી તો લીધી છે, પાછા નીકળે ને આપણે રાધા આગળ અત્યારે જાય છે, કેમ કે ભેહું તો જાય ને પાણીમાંથી આમાં આવશે. રાધો, હાલો બેટા, હાલો. એ ઓલી અહીંયા ઊભી રહી ગઈ પાણીમાં અત્યારે. વાંધો એ છે કે ઓલી બાજુ ચડી ગઈ ને તો વાંધો પડે, નીકળે નહીં. હાલો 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 હાલો, બધા પાણી બેસી ગયા. હા, જમના આપણે અહીંયા આવી ગઈ. ક્યાં ગોરી, ક્યાં? બધી બેઠી હોય આરામથી. હાલો હાલો. ઓલી વિયાણા બેને ભેગી લીધી ને રાડું દીએ જવા ચડી જાય. હવે આમાં વાંધો એ પડે કે આમાં હે ને કાંટા પડ્યા છે, હવે નથી ઉતરાતું, નથી કાંઈ. કાંટા હલગાવાની કોશિશ કરી લીધી પણ ના હલગા. આપણે જરા રાધા પાણી નહોતું પડવું તો આ સાઈડ આવતી રહી. ને આજે એક બેને આપણે ખડેલી છે બીજા વેતરમાં, એની ધ્યાન રાખવી ફરજિયાત છે, કે ગયા વરની જેમ થાય એ હું તમને આગળ જઈને બતાડશે. તો હે ને આપણે આવી ગયા છે જગ્યા ઉપર. અહીંયા જ છે નદીમાં, વ્યાઈ ગઈ હતી પાણીમાં. બે બીજું વેતર હવે વ્યાં, પહેલું વેતરમાં ખબર ના પડી હતી. ને અહીંયા આવી રીતે અંદર શું છે કે પાણીમાં બેઠી હતી, ખબર ના પડી, વ્યાઈ ગઈ. અને પછી પાડેડો આપણો છે ને અહીંયાથી નીકળ્યું હતું બીજે દી સવારે, કેમ કે આ વરસાદ પછી ઓછી નાખી વધી ગયો હતો, એટલે ગાય ગા બેહોન ગાઈડી હતી, એટલે પાણીમાં બહુ નથી બેહવા દેતા આપણે એના હિસાબે થઈને. ખડેલી પણ હમણાં આવશે જ. હવે આપણે અહીંયા ઊભું રહેવું પડશે, કેમ કે ગંધ મારે છે ને, ખૂટીયો ઉપર છે ને મરી ગયો છે. ગાડીમાં હડફેટે લઈ લીધો ને ખૂટીયો મરી ગયો, ગંધાય બહુ અત્યારે. મર્યો તો ઓલી બાજુ, અહીંયાથી ને ટ્રેક્ટરમાં ભરીને હમણાં નાખી દીધો કોકે. અહીંયા નાખ્યો, ખોટો નાખ્યો. આ ગંધાય ગંધાય આવે, ખુલ્લી નીચે નીકળી નતું આગળ બે હું બધી ભાઈ ગઈ છે. જોઈ લ્યો. તો આપણે જો આ ખડેલી જાય છે ને એની ધ્યાન રાખવી પડશે. હજી અત્યારે કાંઈ દેખાતું નથી, આમ નોર્મલ છે. એટલે હજી એક દી બે દી ઘટી જાય, પણ ધ્યાન રાખવું પડશે એની માથે ખાસ કરી. હાલો હાલો આગળ હાલો, ગંધ મારે, જલ્દી કરો ને. આજે અડધી તો પાણીમાં જ બેઠી છે, એ આવે તે પછી આગળ હલાય. કાલ તો ભૂખ્યો હતો એટલે ભાગી ગઈ હતી, આજે ના ભાગે.
તો આપણે છે ને ભેહું બધી આ સાઈડ આવી ગઈ, ચક્કર મારે ને આ ભેણ હજી તો ચરે છે, વાંધો નથી, ધ્યાન રાખવી પડે માથે જ. બાકી ભેહું બધી ગાયો નામની રખડે. અડધી ઓલી ખટારા આડી વહી ગઈ છે ચરવા. બીજો રાઉન્ડ મારી લીધો એટલામાં, હજી એકાદો બે રાઉન્ડ હજી આમ મારી લઈએ પછી વાંધો નહીં. ભાઈ હું કે ધરાવા જેવું થઈ જાય. આમાં ભંગ ડૂચો છે, કેમ કે આવી નથી, એક જ ફેર આવી હતી ભેહું. કાલે આવી હતી પણ એ તો સીધી પછી આપણે હાકી લીધી ઓલી બાજુ. આપણે રાધા કાલ બહુ થાકી ગઈ ત્યારે લઈ નથી ગયો, કાલે લઈ જાય હવે. તો આપણે જો ભેહું હવે ને ચક્કર મારી લીધી એટલે હવે ધરાવા માંડી છે, હવે પાણી ભાગશે. ને ખૂંખાર વાછડી આવી છે, આપણે વાછડી છે ને ઓલો વાછડો છે પાછળ આવે ને, સોણ કપિલા છે, પ્યોર સોણ કપિલા. આ એવી ખારી પડી છે કે અમે બે આમાં માથું લેવું તો લઈ લઈએ બટકુડી. મને આવડી વાછડીનો શોખ બહુ. અમુક આ ઘણી પેલા બેહોમાં મેં કીધું આઈ લે ભેગી ના આવી, આને તો આખો જો પાછો, કેમ કે સોણ કપિલા પ્યોર. જો ગુસ્સો કર્યો, જો જો જો, એ પાછો વાર ખૂટિયા ખૂટિયા હારો છે સોણ કપિલા. ગયા વર્ષે આપણે જેવા હશે ને હાજરમાં તો આપણે આને ફરવાની છે, એ ફાઇનલ થઈ ગયું. આપણે ગમી ગયું, કલર મસ્ત છે એનો. પાછો વારો જો હે ને, હલે ક્યાં તારા ડોહી ક્યાં જવું છે તારે? આને રાખવી છે આપણે, આવતી જ નથી ભેગી, ભાગી જાય પાછી. ગુસ્સો છે ને એક નંબર, ગોરીને મંગોને બધીને ભગાડી દે, રાધાને પણ ભગાડી દે, એવી ગુસ્સાવાળી છે. આવે ઘડીક ભાગી જાય કાંઈ કાં. જ્યાં વાછડો જાય હમણાં વાહે લગી ભાગી જાય. કહું ભેગી રે નથી રહેતી, આમ શાંત છે હાવ. એ ભાગી ગયો, ઓલી ઊભી રહી. ત્યાં તો બધી આગળ નીકળી ગઈ, રાધા આપણી વાહે રહી ગઈ હતી. ગોરી મંગુની તો છે પણ એ લગભગ માથે ચડશે સીધી રોડ બાજુ, આ સાઈડ નીકળશે. આ જો પાણીમાં આ મંગુની કંઈ નક્કી ન કહેવાય, આવે પાણીમાંથી આવે. એ ઓલી પાછી વહી, પાટી પાછી વહી, કેમ કે પાણી પૂરું આવી ગયું. તો અહીંયા પાછી ભાગી જાય બે ભેગી. થઈ જાય.
નીકળી જાય. મંગો આમણી જ આવે છે, એ લગભગ પાણીમાં આવશે અહીંયા. હા ગોરી, ભાગો ભાગો ભાગો, જલ્દી કરો. હાલો મંગો, આ સાઈડ જમના છે. જમના હાલ. રાધા પમવા છે ને હવે પસ્તાવો થાય છે ભાઈ, ગયા ના હોય તારું. હાલો મંગો, હાલો મંગો, હાલ ભાઈ હાલ. જો ઓલી ભાઈ ગઈ પાણીમાં. હવે આ ઠેકડો માર્યો. જમનાને ક્યાંય ટાટીએ ના પહોંચે, ગોરીને ના પહોંચે. મંગો પાણી તૈયાર છે. જો આમથી નીકળવું આવે તો નીકળી જાહે કાંઠે કાંઠે. કે અડધી ભેહું તો એમાં પૂછી ગઈ છે. કેમ કે અહીંયા પાણી અત્યારે અહીંયા પાણી ભર્યું એટલે હું આ પાણી હોય ને અત્યારે હું ડૂબી જાઉં ને એટલું ઊંડું પાણી છે. કેમ કે રેતીના ખાડા થઈ ગયા હોય, કાઢી ગયા હોય. જો જમના શોર્ટકટ માર્યો છે, ચડી જાહે, વાંધો નહીં આવે. તો આપણે છે ને ભાઈબંધ અહીંયા છે ને ગાયું ચરે. ભાઈબંધો છે ને વયા ગયા છે, ઓલી બાજુ ચરતી હતી હમણાં, પૂરીને વયો ગયો. હું બોલો ફોન કર્યો તો પણ એ કીધું ભાઈ મારે કામ છે એમરજન્સી, એટલે એ ભાઈ ગયો છે. મજૂરનું કાંઈ ટિફિન પહોંચાડવાનું હતું એના હિસાબે કે તમને દેખાડો તો અહીંયા અત્યારે જોઈ લ્યો તમે આમાં. કાલ ફાઇનલ થઈ આવી જાય એનો વીડિયો, કાલ કા પરમ દી, 2 દીનું કહું, ફાઇનલ ન કહેવાય. આપણે બે બધી જો ચરતી ચરતી આવે, આમણે પાણી બેઠી હતી. અહીંયાથી આપણે જોઈએ ઓળખ્યું ગાવડિયું. અલા આ એક જે આ કાનમાં ટૂંકી છે, ઓલી ટોપ ક્લાસ છે ઓળખી, એ પણ વેચવાની છે ને, વિયાણલ જ છે, 1.5-2 મહિનાની. આ તો નથી લગભગ વેચવાની, રાખવાની છે. એ ઓળખીને આ ઓળખી બે સગી બહેનો છે. ઓલી મોટી છે પણ એ શું છે થોડી કણસી પહેલાં ન થઈ શકી, એના હિસાબે કંઈક થયું. અને એ બેની માં છે ને જે અહીંયા પીળા કલરમાં છે ને જે એ બેની માં છે, એ પણ દૂધમાં સારી છે. આચર બાચરની કમ્પ્લીટ જવાબદારી વાળી છે. થોડીક નબળી દેખાતી હશે. જો આ એક આ ગાય છે ને તમને જરાક મજબૂત દેખાય છે. જેટલી દૂધની છે બધી વીકનેસ વાળી છે, કેમ કે એને પૂરતી ખોરાક જડતી ન હોય એના હિસાબે. એટલે હવે ધીરે ધીરે જો બધી રિકવર થઈ જાય, કેમ કે હમણાં ચોમાસું હતું એના હિસાબે એને નબળી પડી ગઈ ને પાછી દૂધણીઓ, એટલે વરસાદમાં ચરી ન શકે. હવે તો આને બહુ જોશ છે ચરવાનું. ઓલી હોડકી પણ જોરદાર છે, થોડી કમજોર પડી ગઈ.
અને ભાઈને પાછું શું છે, દોવાની ઓછી હોય, વાછડો વાછડી આવે ધવરાવાની. આપણે ઓલી વાર ઓળખી આ વખતે થોડીક નબળી પડી ગઈ વિયાણી, એટલે ગયા વર્ષે હતો ટોપ ક્લાસ, ઘટે નહીં એમાં. બધી ગાયો ટોપ ક્લાસ થઈ જાય. એક મહિનો હરખો રખડશે ને આમાં, એટલે તમારે ઘટે નહીં પછી જોઈએ. હવે આમાં કઈ કઈ વેચવાની છે એ તો આપણે ખબર નથી. હું અંદર જતો નથી ને તો એ આ ગાયને લીધે જ્યાં ગુસ્સાવાળી છે. ઓમ ના મારે, આમ શાંત છે એ મને ખબર છે. અને બાંધી હોય તો એમાં ભાઈબંધને ખાલી ઝાપટ મારવાનું ખાલી કરે ને હાર કરે એટલે પૂરું આમાં ઉપાડી જ લઈએ આપણે. એના હિસાબે જવા એમ નથી. બુલ પણ છે, જો લીલડીની આગળ છે એ બુલ છે, એ પણ જોરદાર છે. તો અત્યારે છે ને જો બધી ભેહું પાણી બેહી ગઈ હતી, કલાક દોઢ કલાક થઈ ગઈ બેઠી છે. આપણે ઘડીક મેં બેહવા દે ને હવે હાંકી લઈ. હું જતો ઘરે, મેં કીધું ખાઈને પછી મેં કીધું આવું. પછી યાદ આવ્યું, મેં કીધું ખડેલીને ધ્યાન રાખવી પડશે, નક્કી ન કહેવાય કાંઈ નીકળી જાય. પાડડામાં હું નક્કી ન હોય. ને આ કાંટા બધા રહી ગયા તણાવવામાં, અહીંયા અડધા અટકાઈ ગયા દુનિયાના. હા, બે બાજુ કપડાં આવી પડ્યું. આ નીકળ્યું ને એનું કારણ છે કે આ તાણીયો નડ્યો, વચમાં તાણીયો હોય ને થાંભલાને તાણીયો મારેલો. જો ગયો હોત તો વાંધો નહોતો, નીકળી જાત. થોડોક જો આ સાઈડ ખેંચાઈ ગયો હોત ને તો વાંધો નહોતો. ઓલી બાજુ હોય ને તાણ મારે એટલે ભેહું જો પાછી ભાગી જાય. ભાગતી નથી, એની રીતે તણાય છે એ. અને ભેહું ડૂબે જ નહીં પાણીમાં, ગમે એમ હોય. આ ઊંધી ચડી ગઈ છે, એટલે હવે ઉમાં જાય ને એટલે સામો ટર્ન મારશે આમ માથે પાછો. તો આપણે છે ને બેહોને છોડી લીધી. મંગો હાલો હાલો હાલો. મંગો પાછી ભાગી તો ગોરી ભાગવાની, ગોરીનો નિયમ જ છે મંગુનો બેન પાછી વરવાનું નામ જ નહીં લે હવે. તો અત્યારે ને જે બધી બેહું રખડે ને અડધી પાણીમાં બેસી ગઈ ને ઓલો કાંઠે ચડાવી છે, કેમ કે હવે ઘડીક વાર ચક્કર મારા ઓલી બાજુ. આ સાઈડ તો જો આ નકામું લૂચું આવી પડ્યું છે, એના હિસાબે કાંઈ થાય એમ છે નહીં. જોઈ લો થાય અહીંયા આવા કાંટા પાડી નાખી દીધા છે, કાંટાને ઢગલો કરી નાખે જો. અને આમાં થતું હતું એ ખોદીને કાઢી ગયા. જવું તો ક્યાં જવું હોય? આ બધો એના જો ઓલો ખાલી પાણી આવતું હતું ને એટલામાં જ રસ્તો હતો, સીધો આમનો નદી નીકળી જતો હતો. અહીંયા બધા જંગલ ઊભું હતું, બાવળા હતા આ બધી જગ્યામાં. ક્યાં અત્યારે બાવળો કે જે આટલા સુધી સાફ કરી નાખ્યું છે, એટલે હવે ધીરે ધીરે સાફ કરશે. આ ઉનાળો આવશે ને એટલે આ બધું સાફ થઈ જશે. આ હું પહોંચાડી દે એવું કરીએ, મૂકશે નહીં.
કાઢવાનો એટલું કાઢે ને એ કાંઈ નહીં, વધારે જ કાઢો. એને અત્યારે આવી ગયા નદીમાં. પાણી જોવા કેટલું ઓછું થઈ ગયું છે. આટલું ખાલી વેન જાય છે ને પાણી એને આવે, હા, ચોખ્ખું થઈ ગયું. એટલે આમાં પાણકા આ દેખાવા માંડ્યા ફૂલિયાના, કેમ કે બે ત્રણ ત્રણ દી થઈ ગયા છે નદી પૂર વહી ગઈ ને, એટલે પાણી બધું એને ચોખ્ખું થઈ ગયું. જોઈ લે, આખી નદી ચોખ્ખી થઈ ગઈ. પેલી નદી આવી હતી ને ઘડીકમાં ચોખ્ખી નથી થતી, કેમ કે એ બધો આ કાટમાળ બધો ભેગો કરીને જ આવતી હોય, બધું ધૂળ બૂળ બધી હોય, એટલે ઘડીકમાં બેસે નહીં. ને આ નદી કાંઈ કાંઈ બેસી ગઈ. અને જો ઉપરથી પાણી બંધ થાય, અહીંયાથી નીકળી જાય, કેમ કે પાણી ફૂલ જાય છે. ને આ બધું જોઈ તો ધોઈ નાખી દીધો હવે આમને છેટ અહીંયા સુધી. આટલી નદી પ્રેશરમાં આવી હતું. બાકી ભેહું આપણે જો અહીંયા રખડે જ છે. આ બાજુ જમના આવી ગઈ ને, બાકી રખડા જો પાકડા વધારે આવે, મોટી હવે આવે છે, કેમ કે આ ઘુમરો મારીને ઘરે વહી ગઈ, ઘરેથી પાછી લઈ આવ્યો. એટલે હવે ધીરે ધીરે બધી રખડતી રખડતી આવે છે ને. હવે મોટી હવે વાહે નીકળી છે, રાડું દેતી આવતી હતી હમણાં. આ બધી ગારામાં ભરાઈને આવી છે ફૂલ. આ પણ ગારામાં જ છે. મંગો, આ બાજુ રાધા આવી ગઈ. બની બની ઓલી વાહે રાડું દી. હવે આ પણ આપણે હવે ને થોડાક ટાઈમમાં જ વ્યા હે. આપણે અંદાજો લગાડીએ તો આ શું દેવાની છે, કોઈ ખબર પડતી હોય ને તો કહેજો. કાયદેસર રીતે જો તમને દેખાડું છું આમને આ પાછળના ભાગથી. અને આમાં અંદાજો પડવો હોય ને તમારે 99% આપણે ટ્રાય કરશું કે જો આવી રીતે ઊભી હોય ને ભેં કે ગમે ગાય હોય તો આપણે જે દોવા બેસતા હોય ને હવરો પડખા આપણે જે આ સાઈડ એ સાઈડ જો બહુ બહાર નીકળેલ છે, એટલે પાડીની આશા રહીએ. જો ઓલી બાજુનો પડખો તમે ઊંધી સાઈડનો પડખો આપણે નીકળે તો સમજી લેવાનું કે એ પાડાની આશા રહી. કેમ કે કાયદેસર આપણે ખબર છે, અનુભવ છે એ પ્રમાણે કઈ 99%, 100% ના કહેવાય, 99% કહી શકાય. અમુક તો શું છે ખડેલા હોય ને પેલું તરા એની જે ખબર ના પડે. આપણે ટ્રાય કરી લીધી હતી બે વાર. પણ હું અમુક પાડેડા વધ કરી નાખતા ને ભૂખું ના રહેતું ખડેલું કે ગમે તો ને પાડેડું અંદર ને અંદર વધી જાય. ભૂખું રહેતું ને તો વધે વધારે અંદર પાડેડું, અને ભૂખું રહેતું હવે ભેં ભૂખી આવીએ ને હાવ તો પાડેડું આવે હાવ નાનકડું છે. આમાં આપણે જે હજી ક્યાં આ ભેં વિયાવાની છે, પણ એ તો હવે સાંજે વાર થઈ ગઈ છે, કંઈ નક્કી નથી કેટલા દી કાઢે. આનો અંદાજ લગાડીએ તો પાડીની છે કાયદેસર. જોઈ લેજો, આમ આપણે આ સાઈડ દોવા બેસી એટલે એ સાઈડ વધેલો જરાક દેખાય, આ સાઈડ નથી દેખાતું.
એટલે ખબર પડી જાય, અંદાજે મારી દે. અને આજનો વીડિયો આપણે અહીંયા સુધી જ રાખશું. કેવો લાગ્યો કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ, જય સોનલમાં. મળીએ પણ કાલે બીજા નવા વ્લોગમાં. અને ગાયોવાળો વ્લોગ પણ આવવાનો છે 2 દીની અંદર. આજે થોડીક દેખાડું, કાલે બીજું દેખાડી દઈશ.